આજે અમારા રાધનપુર તાલુકાની અંદર તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી તરીકે માન્ય લખાભાઈ નાડાદા ફરજ નિભાવતા હતા એમને ફરજ દરમિયાન વયનિવૃત્તિના કારણે આજે સમગ્ર રાધનપુર તાલુકા પરિવાર હતી શિક્ષણ પરિવાર હતી સાહેબ સાહેબશ્રીનું વિદાય સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું જે કાર્યક્રમની અંદર રાધનપુર તાલુકાના તમામ શિક્ષકો તેમજ જિલ્લાના અમારા સંગઠનના સૌ સાથીઓ જોડાઈ અને હરખાભાઈ સાહેબના આ વિદાયમાન કાર્યક્રમની અંદર ખૂબ મોડી સંખ્યાની અંદર શિક્ષક પરિવાર તેમજ રાજકીય આગેવાનો તેમજ એમના સૌ સગા સ્નેહીઓ ઉપસ્થિત રહી અને આજના કાર્યક્રમની અંદર સંપન્ન કરવામાં આવે શિક્ષણ અધિકારી પણ કેવા છે અને કેવી અપેક્ષા કરવા અમને એ આશા છે કે અમારી રાધનપુર તાલુકાની અંદર જે ટીમ જે કામ કરી રહ્યા છે એ મુજબ આવનારા અધિકારી પણ જેમ દૂધમાં સાકર ભળે એમ અમારી સાથે ભળી અને એકબીજા તાલ તાલમેલથી સૌ સાથે ભળીને તાલુકાનું શિક્ષણ કાર્ય ખૂબ આગળ વધે અને સુપેર એને સારું આયોજન થાય એ પ્રકારના આવનાર અધિકારી સાથે પણ સંકલન રહીને સારા પ્રયત્નો કરીશું ઘણી જગ્યાએ સન્માન સમારંભમાં આજના સન્માન સમારંભમાં ચાર ચાંદ લાગી જાય એ બાબતે આજનો સત્કાર સમારંભ અમારા સૌના માટે એક હરખ ગેલો એટલા માટે કહી શકાય કે માન્ય હરકાભાઈ સાહેબની જે કામ કરવાની પદ્ધતિ હતી એમને સંગઠન હોય શિક્ષક હોય કે અન્ય કોઈ પણ પદાધિકારી હોય સૌને સાથે રાખી અને હળીમળીને કામ કરતા હતા એટલે સૌ શિક્ષણ આલમની અંદર એક ઉત્સાહ અને ઉત્સાહ એટલા માટે હતો એમનો વર્તાવળો સ્વભાવ લાગણીશીલ સ્વભાવ તેમજ અમારી સૌની સાથે જે કામ કરવાની એમની પદ્ધતિ હતી એ બીજાના પ્રભાવ ખૂબ સારી હતી